આપણને એવું થયું કે લાવો ગામ હોરા છે, આપણે આવી ગયા ગામના સોરે. આપણે પાને તો પાઘડી બાંધવાથી પાઘડી લાવીએ છીએ. તો આ ડુંગળીનું જે આપણે શમશાન છે, ટૂંક સમયમાં આપણો વારો એ જ છે, આપણે અહીંયા જવાનું છે. કેમ છે મિત્રો, મજામાં મજામાં દઈશું. આજના આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે કાળી ચૌદશ છે. આજે કાળી ચૌદશના દી આપણે ભાના દર્શન કરવા જવાનું છે. એટલે તમે વિડીયોમાં જોઈન્ટ મારી જાઓ, તમને ભાના દર્શન પણ કરાવશું અને તમને ભાઈ દેખાડશું. કેમ છો મિત્રો, મજામાં મજામાં રહીશો. આજના આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ આ ડુંગળી, તમે જોઈ શકો છો. આપણે આવી ગયા છીએ મિત્રો અહીંયા જવાનું છે, તમે જોઈ શકો છો. આપણે આવી ગયા છીએ ભાઈ. ફાઇનલ મિત્રો, આપણે ભાણા તો દર્શન કરી લીધા છે. હવે આપણે આને સિંધુ ચડાવશું, ધૂપ દીવાની એવું કરશું. વિડીયોમાં તમે જોઈન્ટ મારી જાઓ, હમણાં આગળ વધીએ. જો આપણો બાઇકનો બનાવી નાખ્યું છે. હવે આપણે દીવાલ નાખી, દીવાલ તો નાખી દીધો. ફાઇનલી મિત્રો, આપણે ભાના ગોરવાડામાં તો દર્શન કરી લીધા છે. હવે આપણે જઈશું ભાની તલાવડીએ. તમે ભાના તો દર્શન કરી લીધા હોય તો વિડીયોમાં આગળ જોઈન્ટ મારી જાઓ. અમે તમને ત્યાં કાળી ચૌદશના દિવસે અને ભાના દર્શન તમે કરાવી શકશું. અને અહીંયા ભાના તલાવડીએ જઈએ છીએ આપણે. અહીંયા ભાના તલાવડીએ કંઈક અનોખી એટલે જોયા જેવી વસ્તુ છે, તમને ત્યાં જઈને બતાડશું અને તમે વિડીયોમાં જોઈન્ટ મારી જાઓ. ચાલો અમે આગળ વધીએ. તો આપણું છે આ બાઇક, અને આપણો ઘોડો ઉપર છે કાળો. તો જઈશું અમે ભાની તલાવડી. ભાની તલાવડી ઓધી, એ ભાની તલાવડી ઓધી તો ત્યાં જઈને તો ત્યાં સુધી ક્યાં રસ્તામાં ઊભો જ નહીં રહે. તમે જો એમ આપણને એવું થયું કે લાવો ગામ હોરા છે, આપણે આવી ગયા ગામના સોરે. આ છે મિત્રો Dharadugri ગામ. Dharadugri ગામ નામ તો સાંભળ્યું છે, પણ જોઈ શકો છો. આપણે નીકળી ગયા ગામની બહાર.
રસ્તો તો છે મિત્રો ભયંકર. કાળી ચૌદશ નથી, પછી આજ છે કાળી ચૌદશ. આ રસ્તામાં હાલતા બીક લાગે છે. ન કાળી ચૌદશ હોય તોય બીક લાગે એવું. આ રસ્તો જેવો છે માથા ભાઈ. ભાઈ, આપણે આવી ગયા છીએ ધારાડુંગરીની વીડમાં. જોઈ શકો છો નજારો. આપણે વીડની અંદર છે ભાની તલાવડી. તમે સામેની સાઈડમાં છે છે બતાવી છે, ઓલી મોટી જાળી રહીને એ જગ્યાએ આપણે જવાનું છે. આપણે ધારાડુંગરીથી કમસે કમ 2-2.5 કિલોમીટર છેટું છે. તમે કોઈ ભાઈ આવું તો આવી શકો છો. આ જંગલમાં મસ્ત વ્યૂ છે, લોકેશન છે એક નંબર. તમે ગમે ત્યારે આવો તો આવી શકો છો આ જગ્યાએ. મિત્રો, આ છે રફો, એટલે ઘડીક આપણે હોન્ડા કેમ ઉપર લાગ્યું. મિત્રો, ભાન તલાવડીએ પગી જશે, તમે જોઈ શકો છો. વિડીયોમાં જોઈન્ટ મારી જાઓ. ફરતો વ્યૂ છે, જો માણસ ચાલુ ચાલુ ચોટલા વ્યૂ છે, મસ્ત નજારો. મિત્રો, આ છે આપણા ભા. આપણે ભાને તો પાઘડી બાંધવાથી પાઘડી લાવી છે, જોઈ શકો છો. અને વિડીયોમાં તમને આગળ બતાડી, પાઘડી બાગડી બાંધી પછી ભાનો સીન લેવી. તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે દર્શન બર્શન કરી લીધા છે અને ચાલો આગળ વધીએ. જે આપણે પાણી બતાવીએ છે, પાણી ગમે એવું હોય વાને એટલો હાથ છે. પાણીમાં કદી હાથ પગ નહીં ધોવાના, પાણી પી લેવાનું. તમે જોઈ શકો છો, મસ્ત ટાઢો પોર છે. અને જે ભાનો પરચો છે, રાફડો, લીલોછમ વાતાવરણ છે, ફોટા બોટા મસ્ત વ્યૂ છે.
ઝાડ એવા અજબ ગજબના છે આ જગ્યાએ, તમે જોઈ શકો છો મિત્રો. ન આવ્યા એમ તો એકવાર આવજો અને આવી ગયા હોય ને આ વિડીયોમાં જરૂર જરૂર કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો આ બધો આપણે જંગલનો વિસ્તાર છે. મિત્રો, તમને ભાની તલાવડી આવવું હોય તો આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ગામે ધારાડુંગરી, ધારાડુંગરીના વીડમાં એટલે કમસે કમ 2 થી 2.5 કિલોમીટર અંદર આવેલું જ છે. ભાની તલાવડી કહીને ઓળખાય છે. તમે આવી શકો છો અને આ વિડીયોમાં આપણે લોકેશન નાખ્યું છે. તમે એકવાર આવજો, બહુ મજા આવશે. અને પહાડના દર્શન કરવા સાત સાત પહાડ આપણી પાસે હાજર હાજર છે. તમે આવી શકો છો ગમે ત્યારે મિત્રો, ઓનલી ફોર આવી શકો છો. અને માણા તો તમને જોવા મળે જ તે, તમે આ વિડીયોમાં જોતા રહીશો. અને આપણે કાળી ચૌદશના દી આપણે ભાઈ આવ્યા હતા, આના દર્શન બર્શન કરી લીધા છે. હવે ચાલો આગળ દિવાળી મળશું, આગળ ફરી દી મળશું. મૂળ વિડીયો તમે જોતા રહીજો. જે તમે ફાઇનલી મિત્રો ભાના દર્શન બર્શન કરી લીધા છે કાળી ચૌદશના દી. આવા નવા વિડીયો આવતા રહેશે ટૂંક સમયમાં, એટલે વિડીયો આઈડીમાં પેટમાં રહીજો. નવો હોય તો મિત્રો આપણી ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી નાખજો અને થોડો થોડો સપોર્ટ કરજો આપણે, એટલે થોડાક સબસ્ક્રાઈબર થાય એટલે મિત્રો આવે નવા અને મારો વિડીયો તમારા સુધી પહોંચે તેવી ભગવાનને પ્રાર્થના કરીશું. મૂળ તમે કમેન્ટમાં રહીજો અને ભૂલચૂક આ વિડીયોમાં થઈ હોય તો અમને માફ કરજો. જય માતાજી. અને ચાલો હવે આગલા વિડીયોમાં મળી. જય માતાજી.